અણુ પરમાણુ એટલે પરમાત્માનું શરણ લો તો મોક્ષ મળે છે. જ્યાં સુધી અણુ પરમાણુમાં સ્થિર થયા નથી ત્યાં સુધી સાચા ભગવાન દેખાશે નહીં. તો સ્થિર થવા માટે મૌન, એકાંત અને ઉપવાસનું પાલન વિના તે પરમાત્માના શરણાગતિનો સાચો લાભ મળશે નહીં. પરંતુ સાચી શરણાગતિ પ્રાપ્તિ માટે મૌન, એકાંત અને ઉપવાસથી જે આળસને છોડવાથી, ન્યાય નીતિનું ઓછી જરૂરિયાતના વ્યવહારથી બીજા જ્ઞાની લોકો રાજી રહે છે અને તેવા જ્ઞાનીઓ પોતે ખોટો દેખાડો વ્યવહારનો કરતો નથી. જે આશા છોડીને મન અને શરીરને વશ કરે છે, જે સર્વ ભોગના સાધનો છોડી દે છે, શરીર નિભાવ માટે જે કર્મો કરે છે છતાં તેમને પાપ લાગતું નથી. આ ગીતા અધ્યાય 4:21માં પુરાવો છે. સમાન તત્વના લોકો પુણ્ય અને પાપ બંને અહીં જ છોડી દે છે. તેથી યોગ એટલે સમાન તત્વમાં તું જોડાઈ જા. કર્મોમાં કુશળતા એ જ યોગ છે. કેમ કે કર્મથી ઉત્પાદન થતાં ફળ છોડીને બુદ્ધિશાળી લોકો જ્ઞાનથી જન્મના બંધનથી મુક્ત થઈ મોક્ષ પામે છે. આ ગીતા અધ્યાય 2 50થી 51માં પુરાવો છે. તો વળી જે જે શાસ્ત્રોના અનેક પ્રકારના સિદ્ધાંતોના મતભેદોને સાંભળીને ચલિત થયેલી તારી બુદ્ધિ જ્યારે પરમાત્મામાં સ્થિર થશે ત્યારે તું તત્વજ્ઞાન ફળને પામીશ. તો પરમાત્માને જે હું સર્વના હૃદયમાં રહેલા પરમાત્માને હું મારા હૃદયના ભાવથી નમન કરું છું. એક પરમાત્માને ઓળખો, એકને માનો, એક સંગઠિત બનો, સૌનું મંગળ થાવ, સૌ સુખી થાવ, એટલું કહી હું મારી વાણી વિરામું છું.